નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ પાંચ જુલાઈ બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. આજે ચંદ્ર ધન રાશિમાં ગોચર કરશે. કર્ક કર્ક તુલા અને કુંભ રાશિ માટે રહેશે મહત્વનો દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રના બદલાવને કારણે તુલા, કુંભ અને કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મહત્વનો રહેશે. તમારો કેવો રહેશે જુઓ આજનું રાશિફળ. આજે ચંદ્ર ધન રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સાથે ઉત્તરાષાઢ નક્ષત્રનો પ્રભાવ રહેશે. ગ્રહો અને નક્ષત્રોની આ અસરથી કર્ક રાશિના લોકો તેમના માતા પિતા સાથે કેટલાક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરશે અને તુલા રાશિના લોકો સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશે. બીજી તરફ કુંભ રાશિના જાતકોએ કોઈપણ પ્રકારના જોખમી કામ કરવાથી બચવું પડશે. ચાલો જાણીએ કે શનિવાર મેષથી મીન સુધીની તમામ રાશિઓ પર કેવી અસર કરશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો ભાઈઓ સાથે મળીને અધૂરા કાર્ય પૂર્ણ કરશે. જો તમે કોઈને કંઈક શીખવો છો તો તે સાચાને બદલે ખોટું હોઈ શકે છે, તેથી ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ધાર્મિક કાર્યમાં તમારી રુચિ રહેશે અને પરોપકારી કાર્યમાં પૈસા ખર્ચ થઈ શકે છે. સમાજમાં તમારું સન્માન વધશે. જો તમે ઘરેલું કામ મુલતવી રાખશો તો સંબંધીઓ તમારાથી નારાજ થઈ શકે છે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોના પ્રભાવમાં વધારો થઈ શકે છે. આજે ભાગ્ય અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો.
વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો વ્યવસાયમાં તેમની ભૂતકાળની ભૂલોમાંથી કંઈક શીખશે. બપોર પછી પરિવારના કોઈ સદસ્ય અથવા પરિચિતથી અણબનાવ થઈ શકે છે. જો આવું થાય તો તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર સંબંધ બગડી શકે છે. પરિવારના સભ્યો તમારા ખર્ચામાં વધારો કરશે, જે તમારી આવક કરતાં વધારે હશે, જેના કારણે તમે થોડી ચિંતિત રહી શકો છો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ખ. આજે મિથુન રાશિના જાતકોને પરિવારના કેટલાક સભ્યો સાથે મતભેદ થઈ શકે છે, તેથી તમારે સ્વભાવમાં નરમાઈ જાળવવી પડશે, નહીં તો તે તમારા સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. આજે તમારા મનમાં પારિવારિક વ્યવસાય વધારવા માટે નવી યોજનાઓ આવશે. ધંધાના સંબંધોમાં કેટલીક યાત્રાઓ પણ કરવી પડી શકે છે, જે ફાયદાકારક સાબિત થશે. સંતાન તરફથી કેટલાક હૃદયસ્પર્શી સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. પરિવારમાં જરૂર હોય તો જ તમારા વિચારો રાખો, નહીંતર બદનામી થઈ શકે છે. કોઈ જૂના વિવાદને લઈને ભાઈઓ વચ્ચે ઉગ્ર બોલાચો બોલાચાલી થવાની સંભાવના છે. ધંધામાં નફો ઓછો થશે, માત્ર તમે તમારા રોજિંદા ખર્ચાઓ સરળતાથી પૂરા કરી શકશો. સાંજે માતા પિતા સાથે કોઈ મહત્વપૂર્ણ કામ અંગે ચર્ચા કરી શકો છો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
સિંહ રાશિના લોકો આજે પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકે છે. સામાજિક કાર્યમાં પણ વધુ રસ લે છે અને આસપાસના લોકોના કલ્યાણ માટે પણ થોડા પૈસા ખર્ચશે. જો સાસરિયા પક્ષ તરફથી કોઈને પૈસા ઉધાર આપવામાં આવ્યા હોય તો આજે તે મળી શકે છે, જેના કારણે માન સન્માન પણ વધશે. લાંબા સમયથી અટકેલા કાર્યને પૂર્ણ કરવાનું મન બનાવશો, જેમાં તમને ઘણી હદ સુધી સફળતા પણ મળશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે આજે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે તમે જે પણ કામ કરવાનું મન બનાવ્યું છે તે પૂર્ણ થશે અને તમને તેમાં મોટી સફળતા મળશે. જો આજે તમે કોઈ જમીન, મકાન વગેરે ખરીદવાનું વિચારી રહ્યા છો તો તે સરળતાથી મળી શકે છે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ તમારામાં એક નવી ચેતના જગાવશે, જેના કારણે તમે કાર્ય પૂર્ણ કરવા માટે ઉત્સુક રહેશો. તમે જે પણ કામ કરશો તેને ખૂબ જ સમજી વિચારીને કરો, નહીંતર મુશ્કેલી આવી શકે છે. પરિવારના સભ્યો તેમની ઈચ્છાઓ પૂરી કરવા માટે આગ્રહ કરી શકે છે, જેના કારણે તમારે કેટલાક પૈસા ખર્ચવા પડશે. ધાર્મિક અને સામાજિક કાર્યમાં સક્રિય ભાગ લેશો. તમે સાંજે કોઈ તીર્થ સ્થળ પર જવાની યોજના પણ બનાવી શકો છો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. છેલ્લે રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. સ્વસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો તમે લાંબા સમયથી તણાવમાં હતા તો આજે તેના કારણે તમારી શારીરિક પીડા વધી શકે છે. માથાનો દુખાવો વગેરે તમને પરેશાન કરી શકે છે. સરકારી અને મિલકત સંબંધિત બાબતોમાં તમારી થોડી મૂંઝવણ વધી શકે છે. કોઈ સંબંધી તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સાંજનો સમય તમે તમારા મિત્રો સાથે વાતચીતમાં પસાર કરશો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના લોકોની છબી પૈસા સંબંધિત બાબતોમાં ઈમાનદાર રહેશે. કામની શરૂઆતમાં તમે વધુ કામ જોઈને નર્વસ થઈ જ થઈ શકો છો, પરંતુ થોડી મહેનતથી કામ પૂરું થશે, જે તમને ખુશ કરશે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં આવતા અવરોધોને દૂર કરવા માટે તેમના શિક્ષકો અને તેમના વરિષ્ઠોની મદદ મદદની જરૂર પડશે. મિત્ર કે પરિવારના સભ્ય માટે કેટલાક પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. ઘરેલું વાતાવરણમાં પણ આજે કેટલાક નાના ખર્ચ તમને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોએ આજે કમાણી કરતાં વધુ ખર્ચ કરવો પડી શકે છે, પરંતુ આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીં તો આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને આજે મોટી સફળતા મળશે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે વધુ કામ સોંપવામાં આવી શકે છે, જેના કારણે થોડો માનસિક તણાવ થઈ શકે છે. સાંજનો સમય કોઈ ધાર્મિક સ્થળ સ્થળે વિતાવવાનું પસંદ કરશો. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્ય નારાયણને અર્ઘ્ય અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે ઘર હોય કે ધંધો, તેઓ જરૂર કરતાં વધુ મન લગાવશે, જેના કારણે તમને નુકસાન પણ સહન કરવું પડી શકે છે. વધુ પડતી સમજણને કારણે તમારા માટે લીધેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે છે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. કોઈપણ પ્રકારના જોખમી કામ કરવાથી બચો. તમારે પરિવારના કોઈ સભ્ય તરફથી લગ્નનો પ્રસ્તાવ સ્વીકારવો પડી શકે છે. સાંજનો સમય ભાઈ બહેનો સાથે આનંદમાં પસાર થશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોનું મન અનૈતિક પદ્ધતિઓ દ્વારા કમાણી તરફ આકર્ષિત થશે, પરંતુ આ પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. તમારો મોટાભાગનો સમય પ્રિયજનોના કારણે પસાર થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ પડકારજનક બની શકે છે. તમે સાંજે તમારા જીવનસાથી સાથે ભવિષ્યની કેટલીક યોજનાઓ વિશે પણ ચર્ચા કરી શકો છો. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.